નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાંથી વિરોધ પક્ષ જાણે હવે ડાયનાસોરની માફક લુપ્ત થઈ રહ્યો છે. ગત વિધાનસભા અને લોકસભાની ચૂંટણી વખતે ભાજપનો વિજય રથ સમગ્ર ગુજરાતમાં ફરી વળ્યો અને જાણે વિરોધ પક્ષનું અસ્તિત્વ જ મટી ગયું એવું કહી શકાય. ચૂંટણી સમયે કમલમમાં જે ભરતી મેળો યોજાયો અને તેમાં ગુજરાતમાં ભાજપના વિજય રથને કોઈ ન રોકી શકે એ પ્રમાણનું પેટ્રોલ તો આ રથમાં પૂરી દીધું, પરંતુ ભરતી મેળા દરમિયાન ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયેલા નેતાઓ હવે જાણે કે ભાજપ માટે જ માથાનો દુખાવો સાબિત થયા છે. ગુજરાતમાંથી ભાજપે કોંગ્રેસને તો હાંકી કાઢ્યો, પરંતુ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે તે સમયે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ અને ધારાસભ્ય બન્યા હતા, આવા ધારાસભ્યો અને આવા નેતાઓ જ હવે ભાજપ પર આક્ષેપોના ઢગલા કરી રહ્યા છે અને તેનું એપિસેન્ટર હવે બની રહ્યું છે અમરેલી. જી હા, અમરેલીમાં એક બાદ એક કિસ્સાઓ આ પ્રકારે સામે આવી રહ્યા છે. અમરેલી હવે ભાજપના જૂથવાદનું જાણે કે કેન્દ્ર બની ગયું છે અને અમરેલીના નેતાઓ અને બહારથી આવેલા નેતાઓ વચ્ચે એટલી હદે ઘમાસાણ યોજાયું છે કે શું સાચું અને શું ખોટું તે નક્કી કરવું પ્રજા માટે પણ ક્યાંક મુશ્કેલ બની ગયું છે. તો બીજી તરફ પ્રદેશ નેતાઓએ આ મામલે મૌન પાળી દીધું છે, એટલે આ મામલે મગનું નામ મરી પાડવા તૈયાર નથી. લોકસભાની ચૂંટણી વખતથી સૌરાષ્ટ્રમાં ભાજપના નેતાઓ સામસામે રાજકીય તલવાર તાણી રહ્યા છે. એ પછી લોકસભાની ચૂંટણી વખતે ટિકિટનો મુદ્દો હોય, ઇફકોની ચૂંટણીનો મુદ્દો હોય કે હમણાં સર્જાયેલો લેટર કાંડ, ટૂંકમાં ભાજપના નેતાઓ હવે આમને સામને આવી ગયા છે. તો ગુજરાતનો ગઢ ગણાતા એવા ભાજપ માટે ગુજરાતમાં વિપક્ષનું તો જાણે નામું જ નંખાઈ ગયું છે, પરંતુ ભાજપના નેતાઓ ખુદ જ વિપક્ષની અદાકારી નિભાવી રહ્યા છે. ભાજપમાં જે રીતે અસંતોષની આગ ભભૂકી ઉઠી છે તેનું એપિસેન્ટર અમરેલી બની રહ્યું છે અને એક પછી એક મુદ્દાઓ સળગી જ રહ્યા છે અને ભાજપના નેતાઓ એકબીજા પર જે રીતે આક્ષેપબાજી કરી રહ્યા છે તેનાથી ભાજપની જ છબી ધૂળધાણી થઈ રહી છે. તો આડેધડ નિવેદનબાજીએ શિસ્તબદ્ધ પક્ષની ફજેતી કરી છે અને ભાજપના નેતાઓ જ અંદરો અંદર એકબીજાની એટલી ટાટિયા ખેંચ કરી રહ્યા છે કે ખુદ ભાજપ અને સરકારને જ બદનામ કરી રહ્યા છે. હાલ તો સ્થિતિ એવી છે કે ભાજપમાં જે આયાતી નેતાઓ છે તે અને ભાજપના નેતાઓ વચ્ચે પોલિટિકલ વોર જામ્યો છે, કારણ કે દિલીપ સંઘાણી સામે આયાતી નેતા અરવિંદ લાડાણીએ ગુજકો માસોલને લઈ ઘણા આક્ષેપો કર્યા છે. તો એ પહેલા હર્ષદ રીબડિયાએ પણ બાયો ચડાવી હતી, એટલે એક પછી એક આવા મુદ્દાઓ સામે આવી જ રહ્યા છે. એટલે બને છે એવું કે કોંગ્રેસની વિચારધારા ધરાવતા ધારાસભ્યોને ભાજપના નેતાઓ સાથે ક્યાંક મનમેળ નથી અને જેના કારણે આવી પરિસ્થિતિ સર્જાય છે. હર્ષદ રીબડિયાએ પણ ગીર સેન્સિટિવ ઝોનને મુદ્દે સરકાર પર આક્ષેપ કર્યા હતા. તો હવે આયાતી ધારાસભ્ય અરવિંદ લાડાણીએ મગફળી કાંડ મામલે ક્યાંક દિલીપ સંઘાણીને સાણસામાં લીધા છે અને ગુજકો માસોલ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે મગફળીની ખરીદીમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એટલે હવે રાજકીય માહોલ ફરી એક વખત ગરમાયો છે, કારણ કે આ આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર યથાવત છે. એટલે એવું કહી શકાય કે અમરેલીમાં હજુ લેટરકાંડની શાહી સુકાઈ નથી અને ત્યાં ફરી એક વખત રાજકીય ગરમાવો આ મુદ્દાને લઈ આવી ગયો છે. અરવિંદ લાડાણીનું કહેવું છે કે મગફળીની ખરીદી જે ટેકાના ભાવે થઈ રહી છે તેમાંથી મલાઈ કોણ તારવી ગયું? એટલે ગુજકો માસોલ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે અને તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજકો માસોલ દ્વારા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર મગફળીની ખરીદીમાં કરવામાં આવી રહ્યો છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજકો માસોલના અધિકારીઓ મનમાની કરી રહ્યા છે અને જેના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. તો વ્યાપક પ્રમાણમાં મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચાર થતો હોવાની પણ વાત જણાવી છે. એટલે એવું કહી શકાય કે ભાજપના નેતા દ્વારા જ મગફળી કાંડનો પર્દાફાશ કરવામાં આવતા વિપક્ષને તો હવે જાણે ભાવતું મળી ગયું. છેલ્લા કેટલાય દિવસથી કૃષિ વિભાગ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, ત્યારે આ મામલે હવે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ગંભીર આક્ષેપો ગુજકો માસોલ સામે કર્યા છે અને જણાવ્યું છે કે માણાવદરમાં 6200 જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે નોંધણી કરાવી છે, પરંતુ ગુજકો માસોલના અધિકારીઓ મનમાની કરી રહ્યા છે, પોતાનું ધાર્યું કરી રહ્યા છે અને નબળી ગુણવત્તાની મગફળી વેચવા માટે અધિકારીઓ લાંચ પણ માંગી રહ્યા છે. એટલે કહી શકાય ગુજકો માસોલના અધિકારીઓ પૈસાનો વ્યવહાર કરી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ખાસ કરી મુશ્કેલીમાં મુકાયા છે. આ પ્રકારના ગંભીર આક્ષેપો માણાવદરના ધારાસભ્ય ખુદ અરવિંદ લાડાણી દ્વારા લગાવવામાં આવ્યા. તો આ સમગ્ર મામલે અરવિંદ લાડાણીએ એવી માંગ કરી છે કે ઉચ્ચ કક્ષાએથી આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવે, કારણ કે જે 4 કેન્દ્રો માણાવદરમાં મગફળીની ખરીદી માટે ફાળવવામાં આવ્યા હતા તેમાં એક કેન્દ્ર પર 40,000 બારદાન ફાળવવામાં આવ્યા, તો બીજા કેન્દ્ર પર બારદાનની અછતના કારણે મગફળીની ખરીદી બંધ રહે છે. 2 નંબરનું જે કેન્દ્ર છે તે ગુજકો માસોલના ડિરેક્ટરના સગાને સોંપી દેવામાં આવ્યું છે. ત્યાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગેરરીતિ થઈ રહી છે અને જેના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. તો આ સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએથી હવે તપાસ કરવામાં આવે તેવી ધારાસભ્ય અરવિંદ લાડાણીએ માંગણી કરી છે. આ સાથે તેમનું કહેવું છે કે 1 નંબરનું કેન્દ્ર એવું છે કે ત્યાં બારદાનની અછતના કારણે ઘણા સમયથી મગફળીની ખરીદી જ બંધ છે, એટલે આ સમગ્ર મામલે બારદાન પૂરા પાડનાર સહિતની સંડોવણી હોઈ શકે, તપાસ થવી જોઈએ. તો માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી દ્વારા આ પ્રકારના ગુજકો માસોલ પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવતા હવે વિવાદ વકર્યો છે અને ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ જણાવ્યું છે કે મગફળીની ખરીદીમાં પારદર્શકતા જોવા મળી રહી છે, ક્યાંય કોઈ જ ભ્રષ્ટાચાર નથી થઈ રહ્યો. હું ખુદ ડે ટુ ડે તેનો રિપોર્ટ ચકાસું છું. બારદાન મામલે કર્મચારીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો છે. ખેડૂતોને ક્યાંય પરેશાની થઈ નથી રહી અને જો કોઈ મુશ્કેલી હોય તો ખેડૂતો વિના સંકોચે ફરિયાદ કરી શકે છે. કોઈ ચરમબંધીને છોડવામાં નહીં આવે, ગમે તેવી મંડળી હશે પરંતુ તેની તપાસ કરવામાં આવશે અને જરૂર પડશે તો પગલાં પણ ભરવામાં આવશે. પરંતુ ખોટા આક્ષેપો કરી વ્યક્તિગત રીતે ગુજકો માસોલને જ્યારે બદનામ કરવામાં આવી રહ્યું છે ત્યારે અરવિંદ લાડાણી સામે 1 કરોડનો માનહાનિનો દાવો પણ કરવામાં આવશે. આ પ્રકારનું નિવેદન ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણી દ્વારા આપવામાં આવ્યું. એટલે આ સમગ્ર મામલે હવે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે અને મામલો વધારે ગરમાઈ ગયો છે. રાજનીતિ પણ ગરમાઈ છે, કારણ કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા મગફળી ખરીદી મામલે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મગફળી કાંડનો જ્યારે પર્દાફાશ કરવામાં આવી રહ્યા છે અને સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએથી તપાસની માંગણી કરવામાં આવી રહી છે, ત્યારે હવે આ મગફળીની ખરીદી પણ ક્યાંક શંકાના ઘેરામાં છે. જોવાનું રહ્યું આગામી દિવસોમાં આ મામલે કઈ રીતની તપાસ થાય છે અને શું શું ખુલાસા થઈ શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.